ગુજરાતના બોટાદમાં જે હળદર ખાતે જે ઘટના બની તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા. ધીમે ધીમે છે ઘટનાએ હવે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, કારણ કે તેને લઈને રાજકીય ગરમાવો આવ્યો છે, સામાજિક ગરમાવો પણ આવ્યો છે, કારણ કે એ ઘટનામાં જે લોકોની અટકાયત થઈ તેમાં ખૂબ મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો હતા અને આ કોળી સમાજના લોકોને જ ક્યાંક brijraj solanki મળવા ગયા હતા. ત્યારબાદ આપણે જોઈએ કે કોળી સમાજના દિગ્ગજો એટલે કે hira solanki અને દિવેશ સોલંકી પણ પહોંચ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે હવે નવો વળાંક આવ્યો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ જોઈએ તો ગુજરાતમાં જે કહેવાય છે કે જ્ઞાતિ જાતિ આધારિત જે સમીકરણો પર નજર કરીએ તો કોળી સમાજની ખૂબ અસર દર વખતે ચૂંટણીમાં પડતી હોય છે કે જે બાજુ તેનું પલ્લું નમે તે પક્ષ છે, તે પાર્ટી છે, તેને ક્યાંક વધુ લાભ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આપણે જોઈએ છે કે છેલ્લા ઘણા સમયથી જસદણમાં કુંવરજી બાવળિયા અને ભાવનગરના brijraj solanki વચ્ચે ક્યાંક આક્ષેપ પ્રતિ આક્ષેપ અને ટક્કર જોવા મળી રહી છે. અને આ બધાની વચ્ચે જ્યારે એક મહિના પછી હળદળ ખાતે hira solanki પહોંચે છે અને તેના વળતા જવાબમાં છે ક્યાંક ને ક્યાંક brijraj solanki એવું કહી રહ્યા છે કે જે પ્રમાણે તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી છે અને આ બાજુ તમે જુઓ કે hira solanki છે એ ખૂબ જાણીતા અને પરસોત્તમ સોલંકીનું ભારતીય જનતા પાર્ટીમાં જે પદ છે તેને લઈને ક્યાંક અસર થતી હોય છે. ત્યારે આ બધાની વચ્ચે બ્રિજરાજ સોલંકીએ વળતો જવાબ આપ્યો છે hira solanki ને, કારણ કે hira solanki એવું કહ્યું હતું કે સમાજના નામે રાજકારણ થઈ રહ્યું છે, સમાજના લોકોને ઉશ્કેરવાનો પ્રયત્ન અમુક લોકો કરી રહ્યા છે, એટલે આડકતરો તેમનો જે પ્રહાર હતો ક્યાંક brijraj solanki ઉપર હતો. ત્યારે બ્રિજરાજ સોલંકીએ પણ વળતો જવાબ આપ્યો છે. સૌથી પહેલા hira સોલંકીએ શું કહ્યું હતું અને તેના વળતા જવાબમાં brijraj solanki શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
બસ સમાજે યાદ કર્યા અને હળદર ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે, પણ બનવા જોગ બની ગયું છે. સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનોએ હાકલ કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો. મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે. મોટા ભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો, અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છીએ બધાને શું બનાવ, કઈ રીતે બનાવ, અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે. હું આપના માધ્યમથી કહેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કાંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, નીમુબેન હોય, મોટાભાઈ હોય, અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે, જેને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે, તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે, એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે, એમાં કોઈ ચિંતાને સ્થાન નથી. પણ આજે જ્યારે સમાજ ભેગો થયો છે, આગેવાનો એક ચર્ચા કરી અને કઈ રીતે પછી સરકારમાં જવું અને કઈ રીતે આપણે સરકારમાં રજૂઆત કરી, એ હેતુસર અહીંયા હું આવ્યો છું.
હીરાભાઈ, પીડિત લોકોને તમે વેદના સાંભળી છે, સ્થિતિ કેવી લાગી?
સાંભળી છે, હવે બનાવ બન્યો છે, પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટમાં આવીને કોકનું કરેલું બીજાને પણ ભોગવવું પડતું હોય છે, ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે. અને આવો બનાવ ક્યાંક ક્યાંક એવો બન્યો છે, ક્યાંક લાગ્યું છે, તો એ રજૂઆત અમે જ્યાં કરવાની હશે ત્યાં રજૂઆત મોવડી મંડળને કરી અને એને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું અમે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું brijraj solanki. મિત્રો, ગત રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે કડદા કાંડને લઈને 85 લોકો જેલની અંદર છે, એમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા હતા. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો, સમાજ યાદ આવ્યો. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ દુઃખની વાત એ છે, સમાજ એવું કહે છે કે માત્ર ને માત્ર જશ મેળવવા માટે, તક ઝડપવા માટે આ લોકો મુલાકાતે પહોંચ્યા હતા. કારણ 19 તારીખે માનનીય ન્યાયાલય ચુકાદો આપવાની છે, હિયરિંગ છે અને કદાચ આ 85 લોકોમાંથી અમુક લોકોને જામીન મળવાના છે. ત્યારે એમને એવું લાગ્યું કે આ જશ મેળવી લઈએ, તક ઝડપી લઈએ, ત્યારે એમની મુલાકાતે પહોંચ્યા હતા. બહુ દુઃખની વાત છે કે આમ આદમી પાર્ટી આ કેસ જ્યારથી ચાલુ થયો ત્યારથી લઈને આજ દિન સુધી 30 વકીલોની ટીમ જે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના છે, વિનામૂલ્ય આ કેસ ઉપર કામ કરી રહ્યા છે, આ લોકોને છોડાવવા માટે મહેનત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ 85 પરિવારજનોને આર્થિક સહાય પણ આપી. દિવાળીના દિવસે પણ અમે એ પરિવારજનોની સાથે હતા. ત્યારે દુઃખની વાત એ છે કે અમુક લોકો જશ મેળવવા માટે અત્યારે એક મહિના પછી આ પરિવારોની મુલાકાત લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે, સમાજનો વાંક કાઢી રહ્યા છે કે સમાજના યુવાનો ઉશ્કેરાઈને પથ્થરબાજી કરી, પથ્થરો માર્યા, તો તમે એવું કેમ નથી કહેતા કે આ નિર્દોષ અને જે ભોળા ખેડૂતો હતા એમના ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડી તોડીને આ પોલીસે બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ સમાજની બહેનો, દીકરીઓ અને માતાઓ ઉપર લાઠીચાર્જ કર્યો, એમને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, એમને ઢોરમાર માર્યો, એ તમે કેમ નથી કહેતા? એ આજે હું તમને સવાલ પૂછું છું. તમે એવું કહો છો કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું તમને કહેવા માંગુ છું, કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, એમના હાથ પગ તોડી નાખવામાં આવે છે, લોહી લુહાણ કરી દેવામાં આવે છે. કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ એમની ઉપર અવારનવાર દમન ગુજારવામાં આવે છે. ત્યારે ખાલી બોટાદની વાત નહીં, પરંતુ જસદણ વિછિયાની અંદર નિર્દોષ 92 લોકો ઉપર 307 જેવી ગંભીર કલમો લગાડીને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ઊંચા નીચા કોટડા ખાતે 70 કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓ ઉપર લાઠીચાર્જ કરીને, બુઝુર્ગો ઉપર લાઠીચાર્જ કરીને કીડા મકોડાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારે ક્યાં હતા? લાઠીની અંદર પણ 15 કરતા વધારે કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર આ પોલીસે જ્યારે દમન ગુજાર્યો હતો ત્યારે તમે ક્યાં હતા? આ બોટાદ કડદા કાંડને લઈને આ લોકોને પોલીસ કસ્ટડીમાં 2 દિવસ સુધી જમવાનું નહોતું આપ્યું, પાણી પણ નહોતું આપ્યું, પગમાં ચપ્પલ પણ પહેરવા માટે નહોતા આપ્યા, ત્યારે તમે ક્યાં હતા? જો તમને ખરેખર આ સમાજની ચિંતા હોત તો તમે બીજા જ દિવસે આ પરિવારની મુલાકાત લે, તેમને આર્થિક સહાય આપે, એમની માટે વકીલો રોકીને આ કેસ ઉપર કામ કરાવડાવે. પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે, હવે કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ, આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો. ત્યારે હું તમામ ગુજરાતના કોળી સમાજના આ નેતાઓને કહેવા માંગીશ, 40 જેટલા ધારાસભ્યોને કહેવા માંગીશ, અનેક સાંસદો છે એમને કહેવા માંગીશ, મંત્રીઓ, કેબિનેટ મંત્રીને કહેવા માંગીશ કે આજ દિન સુધી તમે કોળી સમાજને ન્યાય નથી અપાવી શક્યા. સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વોટ બેંક હોય તો એ કોળી સમાજની છે. 2.5 કરોડ કરતા પણ વધારે કોળી સમાજ આ ગુજરાતની અંદર વસી રહ્યો છે અને કોળી સમાજના મતે તમે ધારાસભ્ય, સંસદ સભ્યો અને મંત્રીઓ બન્યા છો, ત્યારે તમે એક સળીના બે કટકા પણ નથી કરી શક્યા. ત્યારે આજે હું તમને કહેવા માંગીશ કે આવનારા દિવસોની અંદર જો આ કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર ખોટા જે કેસો કર્યા છે પાછા ખેંચવામાં નહીં આવે જે કોઈ પણ અધિકારીઓએ બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ કોળી સમાજના યુવાનો અને વડીલો, માતાઓ ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, દમન ગુજારવામાં આવ્યું છે, એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો હું આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ મારી આંદોલન કરવાની તૈયારી છે. આ તમામ લોકોને સત્તા પક્ષના જેટલા પણ કોળી સમાજના ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે, કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, એમને હું આ તકે વિનંતી કરું છું કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય, કોળી સમાજના મતે તમે જીત્યા હોય, ધારાસભ્ય, સંસદ કે મંત્રી બન્યા હોય, તો તાત્કાલિક ધોરણે જસ મેળવવાની વાત નહીં, પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો, કોળી સમાજના કેસો પાછા ખેંચાવડાવો. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કોળી સમાજની સાથે ઊભી છે અને આવનારા દિવસોમાં તમામ ખેડૂતો અને યુવાનો હવે જાગૃત થઈ ગયા છે અને જડબાતોડ જવાબ દેવા માટે આવનારા દિવસોમાં મેદાનમાં પણ આવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આમ તો જોઈએ તો દરેક વ્યક્તિ છે, કોઈ પણ સમાજનો હોય, તે ક્યાંક ને ક્યાંક ચૂંટણીને આધારિત જ અને જ્ઞાતિ જાતિના સમીકરણોને આધારિત જ આગળ આવતો હોય છે. અને હવે વાસ્તવિકતા છે કે આમ આદમી પાર્ટીએ જે કહેવાય છે કે મહાપંચાયતો કરી, ત્યારબાદ brijraj solanki આમ તો જોઈએ કે જસદણના ઘણા એવા પ્રશ્નોને લઈને તે મેદાને હતા, પરંતુ આ વખતે તે વધુ આક્રમકતા સાથે લડતા જોવા મળી રહ્યા છે. દિવાળીમાં પણ જે ખેડૂતો છે જેલમાં બંધ છે તેમના ખેતરે ગયા હતા, તેઓની મદદે આવ્યા હતા અને ફરી એક વખત જ્યારે hira solanki આ લોકોને મળવા જાય છે ત્યારે સવાલ તે કરે છે કે અત્યાર સુધી ક્યાં હતા? અને ખાસ કરીને આ બધી જ ઘટનાઓ છે તેમાં કોળી સમાજ કહેવાય છે કે મુખ્ય કેન્દ્ર રહ્યું છે, ત્યારે તમારું શું કહેવું છે બ્રિજરાજ સોલંકીની પ્રતિક્રિયાને લઈને, hira solanki જે પહોંચ્યા હતા તેમને લઈને, અને ખાસ ભારતીય જનતા પાર્ટીને આ બધાથી શું લાભ થશે કે નુકસાન થશે તેને લઈને તમારું શું માનવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.